નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પટેલ દર્શન P P Savani School વતી આપ સૌનું સ્વાગત કરું છું. આપણે આજના વિડીયોમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો અભ્યાસ કરીશું. તો સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર એક શું કહે છે કે ચલને અલગ કરવા માટેનું પ્રથમ પગલું કહો અને પછી ઉકેલ શોધો. જુઓ, અહીં તમને ચોપડીની રીત અલગ છે અને હું આજે જે કરાવીશ એ શોર્ટ અને સ્વીટ અને સિમ્પલ રીત હશે, જે આપણે આગળ ઉપયોગમાં લઈશું. તો આપણે એના દ્વારા જ ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીશું અને પ્રથમ પગલું પણ એને જ લખીશું. ચાલો, તો પહેલું છે એ, તો એક્સ માઇનસ વન બરાબર ઝીરો. એક્સ માઇનસ વન બરાબર ઝીરો છે, તો પ્રથમ પગલું આપણે કરીશું અહીં એકને જમજો. ખાસ તો સૂચના તમારે સમજવાની છે કે જ્યારે તમે માઇનસવાળી કોઈ સંખ્યાને બરાબરની જમણી બાજુ લઈ જાઓ તો પ્લસ થઈ જાય, અથવા તો તમે પ્લસવાળી સંખ્યાને, ધન સંખ્યાને જમણી બાજુ લઈ જાઓ તો એ માઇનસ થઈ જાય, એટલે કે ઋણ થઈ જાય. અને તમે ધન સંખ્યાને બરાબરની પેલી બાજુ લઈ જાઓ તો એ ઋણ થઈ જાય છે, અને તમે ડાબી બાજુથી જમણી બાજુ પર લાવો તો એની નિશાની બદલાઈ જાય, ધન હોય તો ઋણ થઈ જાય અને ઋણ હોય તો ધન થઈ જાય. તો આપણે અહીં જોઈશું કે એક્સ માઇનસ વન બરાબર ઝીરો છે, તો આપણે અહીં લખીશું કે એકને જમણી બાજુ લઈ જતા. આ આપણું પ્રથમ પગલું થયું. બુકમાં અલગ આપેલું છે, આપણે અલગ રીતે કરીશું. તો શું થશે? એક્સ બરાબર અહીં ઋણ સંખ્યા છે, માઇનસ વન છે, બરાબરની પેલી બાજુ જશે તો શું થઈ જશે? પ્લસ થઈ જશે, એટલે એક્સ બરાબર એક. આ આપણો ઉકેલ આવે છે. તેવી જ રીતે બી છે, એક્સ વત્તા એક બરાબર ઝીરો. તો અહીં પણ શું લખીશું? એકને જમણી બાજુ લઈ જતા અથવા તો બરાબરની જમણી બાજુ લઈ જતા, તો શું થશે? માટે એક્સ બરાબર અહીં પ્લસ વાળી છે, પ્લસ વન છે, એટલે કે ધન સંખ્યા છે, બરાબરની પેલી બાજુ જશે તો માઇનસ વન થઈ જશે. તો આ આપણો ઉકેલ આવશે. ત્યારબાદ સી જોઈએ, એક્સ માઇનસ વન બરાબર પાંચ છે, તો આપણું પ્રથમ પગલું અહીં કયું હોય? તો એકને બરાબરની જમણી બાજુ લઈ જતા. તો અહીંયા માઇનસ વન છે, જમણી બાજુ જશે તો શું થશે? અહીં અહીં લખવાનું એકને બરાબરની જમણી બાજુ લઈ જતા, બરાબર? તો જમણી બાજુ લઈ જતા શું થશે? અહીં માઇનસ છે, તો એક્સ બરાબર આ માઇનસ વન છે, પેલી બાજુ જશે તો શું થઈ જશે? જમણી બાજુ જશે તો પ્લસ વન થઈ જશે. તો માટે એક્સ બરાબર કેટલો ઉકેલ આવશે? એક્સનો છ ઉકેલ આવશે. તો એવી જ રીતે તમે ડી અને એફ જી સ્વપ્રયત્ન કરો, ખૂબ સરળ છે. આ રીતે તમારે ખાલી ચલને આપણે અલગ કરવાના છે, જે તમે આગળના ધોરણમાં શીખી ગયા છો. ચાલો એચ, તો વાય વત્તા ચાર બરાબર માઇનસ ચાર, વાય વત્તા ચાર બરાબર માઇનસ ચાર છે. તો અહીં આપણે ચલને અલગ કરવાના. તો સૌપ્રથમ પહેલું પગલું કયું? તો આ ચારને બરાબરની જમણી બાજુ લઈ જતા, તો શું થશે? જમણી બાજુ લઈ જઈશું તો અહીં પ્લસ ચાર છે, આ બાજુ જશે તો શું થઈ જશે? માઇનસ ચાર. તો માઇનસ ચાર માટે વાય બરાબર શું જવાબ આવશે? માઇનસ આઠ આપણને ઉકેલ મળશે. તો તેવી જ રીતે હવે આપણે પ્રશ્ન બે પણ એ જ છે, સેમ જ. તો પ્રથમ પગલું કહો અને પછી ઉકેલ મેળવો. જો અહીં આપણે ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે ગુણાકાર હોય, એટલે કે ગુણાકારમાં સંખ્યા હોય અને એને બરાબરની પેલી બાજુ લઈ જાઓ તો ભાગાકારમાં થઈ જાય, અને જો ભાગાકારમાં સંખ્યા હોય ને બરાબરની આમ તેમ લઈ જઈએ તો એ ગુણાકારમાં થઈ જાય. એટલે કે અંશમાં હોય તો આ બાજુ આવે તો છેદમાં થઈ જાય, અને છેદમાં હોય ને આ બાજુ આવે તો અંશમાં થઈ જાય. બરાબર? આ સિમ્પલ યાદ રાખજો. તો પહેલું થ્રી એલ બરાબર બેતાલીસ. તો ચાલો પહેલું પગલું આપણું શું હોય? તો પહેલું પગલું છે આપણું ત્રણને બરાબરની જમણી બાજુ લઈ જતા. તો ત્રણને જમણી બાજુ લઈ જતા, અહીં જુઓ એલ સાથે ગુણાકારમાં છે, તો ત્રણ જમણી બાજુ આવશે તો શું થઈ જશે? તો એ છેદમાં એટલે કે ભાગાકારમાં જતા રહેશે. બરાબર છે? તો શું થઈ જશે? બેતાલીસને ત્રણ વડે ભાગીશું તો ચૌદ તારી બેતાલીસ, એટલે ત્રણ ત્રણ ઉડી જાય, તો એલ બરાબર શું આવે? ચૌદ જવાબ આવે. તો ખાસ અહીં યાદ રાખવાનું કે ગુણાકારમાં એટલે કે અંશમાં હોય તો બરાબરની આપણે ડાબી બાજુ હોય અને જમણી બાજુ લઈ જઈએ તો પણ, કે જમણી બાજુ હોય અને ડાબી બાજુ લઈ આવીએ તો પણ એ શું થઈ જાય? ભાગાકારમાં હોય તો ગુણાકારમાં અને ગુણાકારમાં હોય તો ભાગાકારમાં, અંશમાં હોય તો છેદમાં અને છેદમાં હોય તો અંશમાં જતા રહે. ચાલો બીજો જોઈએ.
બીના છેદમાં બે બરાબર છ. તો અહીં માટે પહેલું પગલું કયું આપણું? તો બેને બરાબરની જમણી બાજુ લઈ જતા, તો બે છે એ બરાબરની જમણી બાજુ જશે, એ તમે લખજો. અહીં જમણી બાજુ લઈ જતા, જો આ બાજુ જશે તો શું થઈ જશે? અહીં છેદમાં છે એટલે કે ભાગાકારમાં છે, આ બાજુ જશે તો ગુણાકારમાં એટલે કે અંશમાં જતું રહેશે. તો બી બરાબર શું આવશે? છ દુ બાર, એનો ઉકેલ મળશે. તેવી જ રીતે આ સી દાખલો સરળ છે, સેમ આના જેવો જ છે, એ પણ પ્રયત્ન કરો. આ ડી પણ સેમ છે, બરાબર છે. આ પણ સરખો છે, એ પણ તમે સાત જાતે કરી શકો છો. હું એફ કરાવું છું તમને. તો એફમાં જોઈએ આપણે ઝેડના છેદમાં ત્રણ બરાબર પાંચના છેદમાં ચાર. તો પ્રથમ પગલું તમે લખજો, શું લખીશું? તો કે ત્રણને બરાબરની જમણી બાજુ લઈ જતા, તો શું થઈ જશે? જમણી બાજુ લઈ જતા તો અહીં ભાગાકારમાં છે એટલે કે છેદમાં છે, પેલી બાજુ જશે તો અંશમાં એટલે કે ગુણાકારમાં થઈ જશે. તો પાંચ તારી પંદર ના છેદમાં ચાર આપણો ઝેડ બરાબર ઉકેલ મળશે. આ દાખલો પણ સેમ જ છે, તો એ પણ તમે સ્વ પ્રયત્ન કરી શકો છો. આપણે એચ જોઈએ, વીસ ટી બરાબર માઇનસ દસ. તો અહીં પણ આપણું પ્રથમ પગલું લખવાનું છે. તો પ્રથમ પગલું લખજો કે વીસને બરાબરની જમણી બાજુ લઈ જતા, તો શું થશે? ટી બરાબર માઇનસ દસના છેદમાં, અહીં ગુણાકારમાં છે એટલે ભાગાકારમાં, અંશમાં છે એટલે કે છેદમાં આવી જશે, બરાબરની આ બાજુ આવે તો દસ દુ વીસ, તો જવાબ આવશે આપણો માઇનસ એકના છેદમાં બે ટી બરાબર. ઓકે, ચાલો આગળ જોઈએ. ચલને અલગ કરવાના પગલાં કહો અને પછી ઉકેલ શોધો. તો સૌપ્રથમ છે અહીં થ્રી એન માઇનસ ટુ બરાબર છેતાલીસ. તો ચાલો પહેલું શું હશે? તો બેને હું જમણી બાજુને જબા લખું છું, જબા લઈ જતા, તો જમણી બાજુ લઈ જતા તો શું થશે? અહીં માઇનસમાં છે, આ બાજુ જશે તો શું થઈ જશે? પ્લસમાં. તો છેતાલીસ પ્લસ ટુ માટે થ્રી એન બરાબર શું થઈ જશે? અડતાલીસ. ચાલો હવે આપણે આ ત્રણને બરાબરની જમણી બાજુ લઈ જતા, ચાલો અહીં ગુણાકારમાં છે, આ બાજુ જશે તો શું થઈ જશે? ભાગાકારમાં. અહીં અંશમાં છે, આ બાજુ જશે તો છેદમાં જતો રહેશે. તો ચૌદ તારી અડતાલીસ થાય, તો માટે સોરી આપણે સોળ તારી અડતાલીસ થાય, માટે એન બરાબર જવાબ આવશે સોળ. આ આપણો ઉકેલ મળે છે. બીજો દાખલો સેમ જ છે, અહીં પ્લસ છે, આ પ્લસ સાત છે બરાબરની આ બાજુ જશે એટલે માઇનસ થઈ જશે, એટલે સત્તરમાંથી સાત જાય તો દસ, અને પછી આ પાંચ છે એ ગુણાકારમાં છે, આ બાજુ આવશે તો એ દસના છેદમાં પાંચ આવશે, તો તમને જવાબ તમને મળી જશે. ચાલો આ બેમાંથી એક જ દાખલો કરાવું છું, હું સી કરાવું છું, ધ્યાન આપજો. વીસ પી છેદમાં ત્રણ બરાબર ચાલીસ. તો અહીં પ્રથમ પગલું લખજો કે ત્રણને બરાબરની જમણી બાજુ લઈ જતા, તો શું થશે? જમણી બાજુ લઈ જતા માટે વીસ પી બરાબર અહીં છેદમાં છે, આ બાજુ અંશમાં ગુણાકારમાં આવી જશે ત્રણ. હવે આપણે લખજો કે વીસને બરાબરની પેલી બાજુ લઈ જતા તો શું થશે? અહીં ગુણાકારમાં અંશમાં છે, આ બાજુ જશે તો છેદમાં, તો ચાલીસ ગુણ્યા ત્રણ છેદમાં વીસ. હવે તમે જાણો છો કે વીસ દુ ચાલીસ, ઉપર બચે છે બે અને ત્રણ, ત્રણ દુ છ, એટલે પી બરાબર છ જવાબ આવે. તો આ રીતે આપણે ઉકેલ મેળવી શકીએ. સ્ટેપ વાઇઝ સ્ટેપ વાઇઝ કરવાનું આપણે અને આગળ વધવાનું. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર ચાર, નીચેના સમીકરણ ઉકેલો. હવે આપણને એવું નથી કીધું કે તમે કહેતા રહો કે પ્રથમ પગલું કયું, શું કરો, આપણે હવે કહેવાનું નથી, ડાયરેક્ટ ઉકેલ શોધવાનો છે. તો પહેલું છે દસ પી બરાબર સો. તો જુઓ અહીં આપણે ચલને આપણે અલગ કરવાના, તો અહીં દસ છે એને આપણે દૂર કરવા પડશે, તો દસ અહીં ગુણાકારમાં છે, બરાબરની પેલી બાજુ લઈ જઈશું તો શું થઈ જશે? ભાગાકારમાં, એટલે કે છેદમાં જતા રહેશે. તો ઝીરો ઝીરો ઉડી જાય, માટે પી બરાબર શું આવશે? એનો ઉકેલ દસ આવે. ત્યારબાદ બી જોઈએ, Ten P plus ten equal to hundred. દસ પી વત્તા દસ બરાબર સો. તો પહેલું આપણું શું રહેશે? આ પ્લસ દસ છે એને બરાબરની પેલી બાજુ લઈ જઈશું તો શું થશે? એ પહેલાં તો સો માઇનસ દસ થઈ જશે, માટે દસ પી બરાબર સોમાંથી દસ જાય એટલે નેવું. હવે આપણે ચલને ફરી અલગ કરવાનો, ચલને અલગ કરવા માટે દસને અલગ કરવા પડે, દસ ગુણાકારમાં છે એટલે આ બાજુ જશે એટલે ભાગાકારમાં જશે, તો નેવુંના છેદમાં દસ, તો ઝીરો ઝીરો ઉડી જાય, માટે પી બરાબર નવ જવાબ આવશે. ઓકે, તો આ રીતે આપણે ઉકેલ શોધવાના છે. સી છે પીના છેદમાં ચાર બરાબર પાંચ. તો ચાલો પહેલું આપણે ચલને અલગ કરવાના માટે આ ચારને બરાબરની પેલી બાજુ લઈ ગઈએ, છેદમાં છે, આ બાજુ આવશે ગુણાકારમાં અંશમાં, માટે પી બરાબર પાંચ ચોક વીસ.
ચાલો, આગળનો દાખલો જોઈએ. ડી, આ પણ સેમ જ છે. માઇનસ પીના છેદમાં ત્રણ બરાબર પાંચ. આ ત્રણ છે બરાબરની પેલી બાજુ જશે એટલે શું જશે? અંશમાં જતા રહેશે. એટલે પાંચ તારી શું થઈ જશે? પંદર. તો માઇનસ પી બરાબર આવશે જવાબ પંદર. માઇનસ પી બરાબર પંદર. તો આપણે ધારો કે આને ઉડાવવા હોય તો માઇનસ માઇનસ વડે બંને બાજુ ગુણીએ આપણે, તો આ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય અને આ બાજુ તો અહીં શું થઈ જશે? પી બરાબર માઇનસ પંદર થઈ જાય, બરાબર? ચાલો, તો આ રીતે આ બધા જ દાખલા આપણે કરવાના થાય છે. તો આ ઈ છે એ સેમ જ આના જેવો છે. આ ચાર છે એ આ બાજુ જશે એટલે ગુણાકારમાં છ ચોક ચોવીસ, ત્રણ બરાબરની આ બાજુ આવશે એટલે ચોવીસના છેદમાં ત્રણ, એટલે પીની આપણને કિંમત મળી જશે. આ એફ છે તો એફ છે એ પણ સેમ જ છે. થ્રી એસ બરાબર માઇનસ નવ, બરાબર? માટે આ ત્રણ છે બરાબરની આ બાજુ જશે તો માઇનસ નવના છેદમાં ત્રણ, માટે શું થઈ જશે? ત્રણ તારી નવ. તો જવાબ વધે શું છે? એસ બરાબર માઇનસ ત્રણ વધે છે. બાકીના દાખલા જાતે કરો. આ હું લાસ્ટ દાખલો તમને સમજાવું છું. એલ બરાબર Q two Q plus six equal to twelve, બરાબર? તો પહેલું સ્ટેપ આપણું સરવાળા બાદબાકીમાં જે પદ હોય એને બરાબરની પેલી બાજુ લઈ જવાનું. તો ટુ ક્યુ બરાબર આ પ્લસ સિક્સ છે, આ બાજુ જશે એટલે બાર માઇનસ છ, માટે બે ક્યુ બરાબર શું આવશે? છ. માટે ક્યુ બરાબર છના છેદમાં બે, માટે ક્યુ બરાબર જવાબ આવશે ત્રણ. ખાસ આ દાખલા કરતી વખતે ધ્યાન રાખવાનું છે કે સરવાળામાં હોય એને તમે બરાબરની ડાબીથી જમણી લઈ જાઓ કે જમણેથી ડાબે લઈ જાઓ તો શું થઈ જાય? બાદ બાકી. ને બાદ બાકી હોય ને બરાબરને એમથી તેમ લઈ જાઓ, ડાબીથી જમણી લઈ જાઓ કે જમણીથી ડાબી લઈ જાઓ તો શું થઈ જાય? સરવાળો થઈ જાય. અને ગુણાકાર હોય તો ભાગાકાર, ને ભાગાકાર હોય તો ગુણાકાર થઈ જાય. આ વસ્તુ આપણે અહીં ઉકેલ મેળવતી વખતે હંમેશા ધ્યાન રાખવાનું છે. તો અહીં આપણો સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે પૂર્ણ થાય છે. આગળનો અભ્યાસ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. પ્રેક્ટિસ કરો, મહાવરો કરો, તમને ચોક્કસથી સફળતા મળશે.